નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઉતરાયણ પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા ઝોન-2 LCB સ્કોડે ઘાતકી અને જીવલેણ સાબિત થતી વધારે કાચવાળી દોરી ઝડપી પાડી છે. મળતી માહિતી મુજબ, ઝોન-2 LCB સ્કોડને ગુપ્ત માહિતી મળતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દાંડિયા બજાર સ્થિત અનિલ માંજાવાલાના ત્યાં તપાસ દરમિયાન આરોપી તુષાર અનિલ સાવંત પાસે મોટી માત્રામાં વધારે કાચ ચડાવેલી દોરી મળી આવી, જે ઉત્તરાયણ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવવાની હતી. પોલીસે આ ઘાતકી દોરી કબજે કરી આરોપીની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે ચિરાગ પટેલ, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.